આજકાલ લેડીઝમાં એડીમાં હાડકું વધવાનો બહુ જ કોમન પ્રોબ્લેમ જોવા મળે છે. હવે તમને કોન્ફિડન્સ છે ને કે સારું થઈ જશે?
હા હા, સો એ સો ટકા.
કેમ છો મિત્રો? પાછો એક ચેલેન્જિંગ કેસ આપણી હોસ્પિટલમાં આવ્યા છે. Kundanben નામ છે અને બંને એડીમાં હાડકું વધે છે. આજકાલ લેડીઝમાં એડીમાં હાડકું વધવાનો બહુ જ કોમન પ્રોબ્લેમ જોવા મળે છે. તો પણ મોટાભાગના કેસની અંદર પોચા ચપ્પલ પહેરવાથી સારું થઈ જતું હોય છે. પણ આજે આપણે એવા ચેલેન્જિંગ કેસ વિશે વાત કરીશું કે જેના બંને એડીની અંદર હાડકું વધે છે અને આપણે જાણીશું કેવી રીતે એનું હાડકું રિમૂવ કરીને રિકવરી કેટલી ફાસ્ટ આવે છે. તો let's enjoy. તો આ કુંદનબેનનો એક્સરે છે. આ બંને એડીના એક્સરે છે. આ જમણી બાજુનો એક્સરે છે, આ ડાબી બાજુનો એક્સરે છે. તમે જોઈ શકો છો કે આ આ રીતનો એડી હોય એમાં આટલું આ વધારાનું હાડકું વધેલું છે, આ પણ હાડકું વધેલું છે. તો એક જ પગમાં એડીમાં બે બાજુ હાડકાં વધેલા છે. આ ડાબી બાજુનો એક્સરે છે, એમાં પણ આ હાડકું વધેલું છે અને આ હાડકું વધેલું છે. તો આવો પ્રોબ્લેમ છે કુંદનબેનને. હવે પ્લાનિંગ એવો છે કે અહીંયાથી આપણે નાનો ચેકો મૂકીશું અને દૂરબીનની મદદથી આટલું હાડકુંને રિમૂવ કરીશું, પ્લસ આ હાડકાને રિમૂવ કરીશું, પ્લસ આ હાડકાને રિમૂવ કરીશું અને આટલું રિમૂવ કરીશું. આટલું રિમૂવ કરીને આપણે વગર ટાંકાનું ઓપરેશન કરીશું. તો હવે આ તો ઓટી કહેવાય, જોઈએ શું નીકળે છે. હોપ એવી રાખીએ કે Kundanben એકદમ રેડી થઈ જાય. શું થાય તમને પગમાં?
હા, પેની દુખે છે.
પેની દુખે છે? કેટલા ટાઈમથી દુખે છે?
બે વર્ષ થઈ ગયા.
બંને બાજુ?
બંને બાજુ. આ બાજુ તો હમણાં જ દુખવા માંડ્યું, આ તો બે વર્ષ થયા દુખે છે.
બંને બાજુ હાડકા વધે છે, એક્સરેમાં દેખાય છે. કામ કરવામાં તકલીફ પડે છે?
ચાલવામાં તો તકલીફ પડે છે બહુ જ.
હાલવામાં તકલીફ પડે છે, બરાબર. એટલે આપણે દૂરબીનથી બંને બાજુનું હાડકું દૂર કરીશું.
હાજા કરજો, એવું કરજો.
તમને કેવું લાગે છે?
સારું, એટલે જ તો તમારી પાસે આવ્યા.
સારું લાગે છે? બસ,
તમે સારી સલાહ દીધી એટલે તો આજે જ દાખલ થયા, નકર તો બધાય કહેતા હતા તો નો દાખલ થઈ જાય.
સરસ,
એટલે જ ને તમે સારી સલાહ આપી ને એટલે જ આમ હરમે તૈયાર આવી, નકર ચિંતા કરી ગઈ હતી.
બસ. હા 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 હા. હવે તમને કોન્ફિડન્સ છે ને કે સારું થઈ જશે?
હા હા, સો એ સો ટકા.
એનેસ્થેસિયા બી અપાઈ ગયું છે. બસ હવે સર્જરી ચાલુ કરીએ. પ્લાન તો એવો છે કે એકદમ સક્સેસફુલ રિઝલ્ટ મળે, જેથી કરીને ઓપરેશન પછી કુંદનબેનને કંઈ વાંધો આવે નહીં. Let's hope. અહીંયાથી ઓપરેશન કરીશું, આટલો ભાગ કાઢીશું. Left for lucky, L for lucky. હું ઓલવેઝ લેફ્ટ સાઈડ પહેલાં ચાલુ કરતો હોઉં છું, ની રિપ્લેસમેન્ટ હોય કે કોઈ પણ સર્જરી હોય તો. પ્લાન છે કે લેફ્ટ સાઈડનું પહેલાં રેડી થઈ જાય, પછી રાઈટ સાઈડનો પગ કરીશું. કોઈ પણ ચેલેન્જિંગ કેસ કે સર્જરી ચાલુ કરતા પહેલાં કમ્પ્લીટ હેન્ડને વોશ કરીએ છીએ, જેથી કરીને ઇન્ફેક્શનનો કોઈ પણ ચાન્સ ના રહે. હેન્ડ વોશ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધી તૈયારી થઈ ગઈ છે. પેન્ટિંગ ડ્રેપિંગ થઈ ગયું છે, દવા લાગી ગઈ છે, બધું તૈયાર છે. All instrument are ready. હવે આપણે લેફ્ટ સાઈડની સર્જરી પહેલાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. Thanks God, successfully completed surgery. એક, બે, ત્રણ, ચાર, પાંચ. નાના નાના ટુકડા બીજા ઘણા પણ છે, પણ આ બે મોટા ટુકડા છે. આ બે હાડકાને એડીમાંથી કાઢવામાં આવ્યા અને એડીને સપાટ કરવામાં આવી. સક્સેસફુલ ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું. Thanks to God. Complete થઈ ગયું છે. હા, ઓપરેશન સક્સેસફુલ. બધા હાડકા રિમૂવ કરી દીધા છે. બધા બધા બરાબર. સરસ. હમણાં બહાર લાવશે, કાલે ચાલતા કરી દઈશું. કુંદનબેન, કેટલા દી થયા?
અઢાર.
અઢાર દિવસ થઈ ગયા છે. ઓપરેશન કર્યું, બંને એડીના હાડકા જે વધતા હતા એ હાડકા રિમૂવ કર્યા છે અને પંદર દિવસ થયા. આજે એમના ટાંકા કાઢ્યા છે અને એકદમ રેડી છે અત્યારે. હવે ટાંકા કાઢી દીધા છે, હવે એમને ચાલવાની છૂટ આપી દીધી છે અને એકદમ સરસ થઈ જશે. અત્યારે ઓપરેશનના સત્તર દિવસ જેવું થયું છે અને જોઈ શકો છો, એકદમ ટાંકા બી નીકળી ગયા છે અને હવે ઘા બી ખુલ્લો રાખવામાં આવ્યો છે અને હવે કુંદનબેનને હાલવાની છૂટ આપી છે અને એકદમ રેડી થઈ જશે. બંને બાજુના એડીના ઓપરેશન કરવા ખરેખર બહુ ડિફિકલ્ટ હોય છે, પણ એક સાથે આપણે ઓપરેશન કમ્પ્લીટ કર્યા છે અને સક્સેસફુલી ટાંકાની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન અત્યારે નથી અને કમ્પ્લીટ ચાલવાની છૂટ, વજન મૂકવાની છૂટ. કુંદનબેન ચાલતા થઈ જશે.